જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં જ હશો? તો સ્વાગત છે અમારા બ્લોગમાં. ચાલો તો આપણે બનાવશું આજે આખા ભીંડાનું શાક. તો વિડીયોમાં બના રહેજો. જો આપણે આ એટલો ભીંડો લીધો છે, એને હવે કટિંગ કરી નાખી છે. વસ્તુ બધું તૈયાર કરી નાખ્યું છે. જો આ શીંગના દાણા ખાંડી નાખ્યા, લીલું મરચું, એક ડુંગળી ને એક ટમેટું, આમ કરીને ત્યાર મેકી દીધું. ને હવે ભીંડાને આપણે કટિંગ કરવાનું છે. જો વચમાં આમ શીરો કરી નાખવાનો છે, પછી આ કાપી નાખવાનો, આ આ રાવા દેવાનું, એટલું કાપી નાખવાનું. આપણને પકડી ખાવાની મજા આવે એમ. જો આવી રીતે આમ કટિંગ કરીને વચમાં શીરો કરી નાખીએ ને તો આપણને ખબર પડે કે ભીંડો ખરાબ નથી એમ, ને અંદર સડી પણ સારું જાય ફટાફટ જલ્દી એમ. ચાલો મિત્રો, તો ભીંડો કટિંગ થઈ ગયો છે સરસ મજાનો, તમે જોઈ શકો છો. તો હવે આપણે મેકી દઈએ તેલ. એક કડાઈ લીધી છે, એમાં એમાં તેલ આપણે બે વધારે જ નાખવાનું છે, કેમ કે ભીંડો પહેલાં તળવાનો છે તેલમાં. તેલમાં તળીએ તો ચિકાસ ન આવે, ડાયરેક્ટ આપણે શેડવીએ તો ભીંડો છે ને ચીકણો હોય એટલે શાક ચીકણું થાય. તેલ આવે ત્યાં સુધી આપણે વાટ જોઈએ. તો ચાલો મિત્રો, તેલ આવી ગયું એવું લાગે છે. તો આપણે એક ભીંડો મેં તેલ આવી ગયું છે, તો બધો ભીંડો તળી નાખીએ. આપણે એકલા તેલમાં તળવાનો જ છે, આને ખાલી મીઠું હળદર એવું કાંઈ નાખવાનું નથી. કચરો પેલા તળવાનો છે.
જો ભીંડાને નાખ્યા ભેગો કલર બદલાવા માંડ્યો ને ભીંડાનો. કૂણો ભીંડો લઈએ ને તો સડતા વાર ન લાગે, તેલમાં જલ્દી તળાઈ જાય. તો ચાલો મિત્રો, ભીંડો આપણો સડી ગયો છે. હવે આપણે એને અલગ એક ડીશમાં કાઢી લઈએ. ગેસ ધીમો કરી એક અલગ ડીશમાં કાઢી લઈએ. પછી મસાલો અલગથી બનાવવાનો. હવે આનો ગ્રેવી એક બનાવી નાખીએ આપણે. તો આપણે તેલ તો ગરમ જ હોય, એટલે પહેલાં નાખીશું રાઈ. રાઈ ફૂટે પછી નાખીશું જીરું. રાઈ જીરું ફૂટી જાય ને પછી આપણે બીજો મસાલો નાખીએ. રાઈ જીરું ફૂટી ગયું છે મસ્ત મજાનું. પછી હિંગ નાખીશું. પછી આપણે કાંદા છે ને થોડાક છે એટલે હાથમાં લઈ લઈએ, કારણ કે આને ઠાકવાનો છે, મસાલો બહાર વયો ન જાય સ્વાદ. નાખીશું કાંદા, ઢાંકી દઈએ એટલે એનો સ્વાદ બહાર ન જાય અંદર. હવે લઈ લઈએ. તેલ ગરમ એટલો હોય તો કાંદા તો સડી જાય તરત જ. આપણે લીલું મરચું નાખીએ, થોડો ગરમ મસાલો નાખીએ મહાલક્ષ્મી. તમે જો વધારે ગમતો હોય તો વધારે નાખો, અમારે તો બહુ ગરમ મસાલો ન હાલે.
પછી ટમેટું નાખીએ આપણે. ગેસ ધીમી ધીમા ગેસે ચડવા દેવાનું એને. ત્યાં સુધી આપણે આ મસાલો આમાં બનાવી લઈએ. અને છે ને એમાં બધો મસાલો એડ કરી દઈએ ને. એક ચમચી લીધું છે એમ લહણ ભેળવેલું મરચું, અમે કોરું નહીં ખાતા. અમારું મરચું બહુ તીખું છે એટલે અમે જરાક જ નાખ્યું. હળદર, ધાણા જીરું, નમક આપણે નાખ્યું નહીં જ, એટલે આપણે આમાં જ નાખી દઈએ. અને થોડુંક પાણી ઓલામાં ન નાખવું પડે, આ મિક્સ થઈ જાય ને, ચીકણું ન થાય ભીંડાનું શાક આપણું. હવે જોઈએ આપણે ડુંગળી ટમેટું કેવું સડી ગયેલું છે. સરસ મસ્તનું સડી ગયું છે, મસ્ત સડી ગયું. હવે આમાં નાખીએ આ મસાલો. ઘણા લોકો ભરીને પણ બનાવે છે, આ ભર્યા વગરનું આખા ભીંડાનું શાક, કારણ કે જો ભીંડો નાનો હોય એટલે એમાં ભરી તો એ રે નહીં. હવે આ ગ્રેવીને આપણે સડવા દેવાની છે બે ત્રણ મિનિટ, જાજુ નહીં. જો મિત્રો, આપણે એ ગ્રેવી મસ્ત મજાની હવે સડી ગઈ છે. તો આપણે એમાં નાખશું હવે આપણે પેલા ભીંડો જે તળ્યો હતો ને એ, એટલે આ ભીંડાને હવે તો ખાલી આમાં મિક્સ જ કરવાનું હોય. હવે ધીમા હાથે, કારણ કે ભીંડો સડી ગયેલો છે આપણો વધારે, એટલે ભાંગી ન જાય આપણો. હળવા હળવા હાથે મિક્સ કરી લેવાનું. ગેસ હાવ ધીમો કરી નાખવાનો આપણે.
તમે જોઈ શકો છો કેવું છે આપણું ભીંડાનું શાક. અમે બે મિનિટ આમ રાવા દઈએ એટલે ભીંડામાં બધું મિક્સ થઈ જાય, મીઠું ને એવું સડી જાય. પાણી નાખવાનું જ નથી, પાણી આપણે મસાલામાં જ નાખવાનું. તો તૈયાર છે અમારા ભીંડાનું શાક. તો ચાલો મિત્રો, બધા ભીંડાનું શાક ખાવા.